મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર મારા નાનકડા એવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નહીં, નાનકડા નહીં, મોટા બ્લોગ કરવાનો છે. મોટા બ્લોગમાં કે
નાના હો, નાના.
મોટા મોટા બ્લોગ.
તો અત્યારે અમે નાસ્તો કરવા બેસી ગયા.
જો અત્યારે નાસ્તો ટૂંકો તૈયાર કરી નાખ્યો છે અને હું ડાબા સાઈડના ફાવે નહીં મને, બ્લોગ બનાવું છું. જો નાસ્તો ટૂંકો, વાવ, જો પૂરી છે, આ શું છે? ઈદડા ઢોકળા.
રજા હોય ત્યારે આવે જ છે.
હમ
રજા હોય એટલે ઘરે આવે જ.
બાકી આવે નહીં, પાકું ને?
શ્યોર.
જ્યાં ઢોકળા, મરચી, બટેકાની સૂકી ભાજી, ચા, એ બધા આ ખાઈ પીવે. હું ખાવ મારો રસ, આપણો કેરીનો રસ તો આપણને રસ ભાવે. રસ નહીં પણ વધારે આપણને ભાવે મઠ્ઠો. આ રસ તો આને બિલકુલ
મને બિલકુલ ન ભાવે, હું જે કે ન ખાઉં પ્લીઝ.
સારું, પણ તું ન ખા. મારે તો વધારે મળે, સવારમાં મળે, રાતે મળે.
તોય મળે, હું ખાતી હોય ને તો
હમ એવું હે વધારે, પણ મારે ખાવાનું હોય ને તાર ન ખાવાનું ને બેટા. તો નાસ્તો તો કરો, બે ગયા છે, વાગી ગયા છે. ના ના, નથી બતાવું, કારણ કે એમાં ઘડિયાળ બંધ થઈ ગઈ છે,
એમાં હવા છ થઈ ગઈ.
પાવર નથી એટલે નાસ્તો કરી લઈએ ને બધું વાસણ ધોવાનું બાકી છે, બધું થઈ ગયું, કપડાં ધોવાનું બાકી ગયા. પછી જવાનું છે અમારે વીડિયો શૂટ કરવા માટે. સાચું ખોટું? પાછી બે દિવસ રજા આવી ગઈ છે, મોજ મોજ. આજે રજા ને કાલે રજા. ચાલો નાસ્તો કરી લઈએ.
છે ને મયુર ક્યારના વિડીયો બનાવે છે અને વિડીયો એટલે મિની બ્લોગનું રેકોર્ડિંગ કરે છે, મિની બ્લોગ બોલે છે. તો હું ક્યારની જોઉં છું એને, જો કે અહીંયા ઊભા છે, આમ જોજો, કારણ કે ઓલા પર પંખાનો અવાજ આવે એટલે અહીંયા ઊભા છે અને હું એને હેરાન કરું છું. હાય મયુર,
વિડીયો બનાવવાનો આપણે મિની તો બનાવી છે, આપણને આવડતું નથી, પણ આપણે શીખવી જોઈએ.
જે શીખવી છે તમે બોલો તો છો પછી મિની બ્લોગનું.
હવે શીખી જવાનું છે હરખા રીતનું. આવડે નહીં એવું એવું રાખવાનું કે નથી આવડતું. મને એમ જ રાખવાનું કે આવડે છે ફૂલ.
ઓકે,
ન આવડે કાંઈ નહીં, હવે સાથ સહકાર તમે કરજો, સપોર્ટ કરજો, થોડાક આવડી જાય.
ચાલો કંઈક બોલો તો ખરા એમ, એટલે આ લોકો સાંભળે.
ઘડીક
તો જે બોલે એ તો સાંભળજો.
સાંભળજો. પછી હું આવી ગયો ઘરે, ટપુ ધોઈ રહી હતી વાસણ.
કેટલું કેટલું નાનું નાનું ખબર છે બોલવું પડે તો મિની બ્લોગ બને છે. એટલું એટલો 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 બોલવું પડે છે તો એ કટ કરવાનું, કટ કરીને પાછું મૂકવાનું, એટલું બોલીને પાછું પાછું જોઈન કરવાનું.
હવે આવડી ગયો. આપણે ખબર એક એક નહીં બોલવાનું, એટલે કરતા જ બનાવવાનું.
બહુ એટલે બહુ એટલે બહુ અઘરું પડે છે મિની બ્લોગનું, પણ કાંઈ નહીં, મયુર કરે છે એટલે થઈ જાય.
મહેનત કરવાની છે. નવી આઈડીમાં મૂકવાના છે, બધા જોઈજો, વ્યૂ આવે કે ન આવે તો.
મિની મિની બ્લોગ બનાવે છે. હું ક્યારની જોઉં છું, કંટાળી ગયું બેઠી બેઠી એને, પણ એમાં નહીં જો
અમારે જવાનું હતું બહાર રિંગ રોડ બેસવા તો હાથી મળી ગયો. મેં કરી લીધા હાથીના દર્શન. ટપુ બી હતી.
જોયું ને કેટલા કોમેન્ટ કરજો, દાંત આવે છે કે નથી આવું કરતા હોય કઈ. જો
પછી અમારે જવાનું હતું રિંગ રોડે બેસવા, ત્યાં હાથી મળી ગયો. ટપુ કે ના, મારે બાજુમાં નથી આવવું.
જોયું ને, સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, કારણ કે અમારે બહાર પણ જવાનું છે.
મહાદેવ મિત્રો, વાગી ગયા સાડા ત્રણ ને આપણે જાગી ગયા છીએ. નાહી પણ નાખ્યા, ફ્રેશ થઈ ગયો જો હું, કારણ કે સવારનો નવ વાગ્યાનો નાસ્તો કરીને હુઈ જ જતા નીંદર, એટલે એ કામ કરીને હું હુઈ ગયો હતો ત્રણ વાગ્યા, ત્રણ વાગે જાગ્યો એટલે નાહી નાખ્યો છું, ફ્રેશ થઈ ગયો. ટપુ એને ખેલ કરી ચાલુ. જો હમું જોતા એમ જો આ એને કપડાં પહેરી લીધા છે, તૈયાર થઈ ગયા. જો એને જોવો, આ નાટક ટી શર્ટ પહેરી લીધું છે. હવે તો ટી શર્ટ છે ને જમવા બનાવતા ને ખબર બધા પહેરે છે, જમવા બનાવતા ને ત્યારે આવડે પહેરે. આમ હાથ રાખ્યો, હાથ તો રાખ. જો કેવું લાગે નીચે કોમેન્ટ કરજો. બસ આવી રીતે હાલીને ફરું, પછી હાથ કાઢી નાખજે, પછી આમ કરજે ન્યૂ એડ આમ પહેરી રાખ, મસ્ત લાગે કે તો નીચે કોમેન્ટ કરો બધા કેવું લાગે છે એમ. કેમ કરે?
આ કેમ કરે ગટ્ટુ? આઈ હે ગટ્ટુ, આ કેમ આ કેમ કરે?
હરખા રીતે કર, હરખો કરી જો એ
હરખું કર તો હરખું. આ કેમ કરે?
આ શું છે? આનું નામ શું છે? ઉઈને શું નામ છે? આ શું છે?
નામ બોલ, નામ.
આ શું છે? એમને હરખું કે ભૂલી ગઈ કે દે, ભૂલી ગઈ.
મૂડમાં હોય તો જ નામ ના તો હરખા દે બે.
મજા મામા હું નથી, મજા મામા હું નથી. એમને કે તો મજા મામા હું નથી, મજા મામા હું નથી, હું નથી. એમને બપોર બપોર ખાતી ખાતી ખમણ નત લઈ આવી. એ મન કે મમ્મા મજા મામા મીઠું જ નથી એકલી.
તો રિહાઈ ગયું. આ ગટ્ટુ, હે હાય ગટ્ટુ. ઓ બાપા, એ ફોન તોડી ગયો. હાય ગટ્ટુ. ઓય બાપા બાપા, હાય ગટ્ટુ. કરો બોલો. આ તોડી નાખ્યો ફોન, તોડી નાખ્યો.
દાંતે કાઢ લીધા તો દાંત આવી ગયા છે.
હે હાય ગટ્ટુ. ઓ બાપા બાપા બાપા, રિહાઈ ગયો છોકરો, રિહાઈ ગયો. એ એ એ તોડી નાખ્યો. તો આ કોણ છે? કઈ કેતો ને આ કોણ છે? એ તૂટી ગયો, તો તૂટી ગયો. ગયા છે મેં વિડીયો શૂટ કરવા માટે અને ફોટા પાડવા માટે. હાય ટપુ, good morning.
Hi, good night.
જો પોઝ હે
નકરા ફૂલ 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 છે, પણ અમારે યાર નકરા કાંટા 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 કાંટા.
એટલે કેમ કાંટા?
જિંદગી લે,
અમે કઈ કાંટા નથી, ઢીકો માર્યો
એટલે આ ઝાડની વાત કરું, ઝાડની.
એટલે એનો મિનિંગ એમ છે કે એનો કહેવાનો મિનિંગ એમ છે, હું હરી બે ફૂલ છે, તમે બે કાંટા છો, એવું છે ને?
આપણને કાંટા કાંટા હાલી
કેવું છે?
હા, અહીંયા ફૂલ છે, તમે ફૂલ જેવા બની ગયા.
કરો ફૂલ કે કાંટા?
એટલે એ તો લેડીઝ ફર્સ્ટ એને કે અમને તો કાંટા જ કહેવાના ન કરે. એટલે રિયલમાં કાંટા સેવી નહીં હો.
અમારા જેવો અમારી જેવો હીરો ક્યાંય જોવા ન મળે તમને.
હા
ઈ તો અમે આવ્યા તમારી હારે.
હરખી જ તમે
હા, એમની જેવા હીરો કે છે, હીરો નહીં.
લે, એ ખાલી કહેવામાં એમ ને.
અત્યારે અહીંયા ફૂલ લાઈન કરી
લાઈન લગાવી દીધો લાઈન
કેવી લગાડવી લાઈન?
પાણીપુરી.
વેચવા માટે હું રોજ આવી જાઉં.
હવે હાલશે આમાં હું
ફાઇનલી સાડા છ થઈ ગયા છે ને મયુરભાઈ થઈ ગયા છે ભૂખ્યા. જો ઝપટ બોલાવે છે આમ તો આ બે.
હું એક નહીં, મારી હારે બે છે, અથવારો છે.
હા ભાઈ, તમે ખાલું રાખજો અરે ખાવાનું, અને બકવાસ ન પડતા ન કરી. હા, ખાલું રાખજો ખાવાનું, ખાલી વેસવાની નહીં ખાવાની છે આમ.
એ બિચારો આખો દિવસ તો ખાતો હોય, આખો દિવસ તો ખાતો હોય, કેટલે ખાય?
એમ નો હાલે, અમારે યાર હથવારો કરાવવો પડે કે નહીં એને?
સાત સલાહ, સૌનો સાથ સૌનો વિકાસ, આગે બઢેંગે.
હમ હમ
પાણીપુરી ખા.
સ્વચ્છ ભારત અભિયાન. નાખો પાણીપુરી નો કાપા એને.
હા, નાખું હમણાં.
ટપુ તો હાવ થાકી ગયો, જો પછી ઊભી છે, થાકી ગઈ, નીંદર આવે. આખો દિવસ તો હું છો.
કેરા બે ફોન તો ઘરે કાપી નાખે તો હું પછી કેટલા કલાક
હે હવે ગટ્ટુ શું કરો? તારે ઘરે આવું મારે? હે હાલને મજા આવશે.
ફોન ઉપાડતો જ ને ફોન જ ન ઉપાડતો તો
આવું છે? તાર પપ્પાને લેતા જાય, તાર પપ્પાને લેતા જાય તો કોને લેતા જાય?
ડાયરેક્ટ ઉમેશભાઈને ફોન કરી દો એકવાર, ખબર પડે. ડાયરેક્ટ ઉમેશભાઈને કરવાનો
આને લેતો જાવ, એને લઈ જાવ કે ન લઈ જાવ?
નહીં,
લે હું ઘરે જાઉં કે ન જાઉં?
બધે હું એમ કીધું ઉમેશભાઈ જે છે ને એ છે આમ છે બરોબર.
આને લઈ જાઉં? આને તાર મમ્માને લઈ જાઉં?
દોઢ લેવાના છે તો તમારે શું દેવાનું છે ઈ કયો એટલે ખબર પડે એમ છે.
આને એકને જ દે, તને લઈ જાય.
લાખ આપવાનું છે, પૈસા બાકી રાખવાનું.
ચાલ ને તું હાલ, મારે મજા આવશે. હાલ.
વાત કરો તો કઈ ખબર પડે, વાત નથી કરો તો ખબર કેમ પડે?
અરે એમ થાય.
આપણે કાલ ટાટા જવાનું છે.
હે ક્યાં જવાનું કાલે?
મારો ફોન તો કાપી નાખે છે, ઉપાડતો જ
ક્યાં જવાનું?
ક્યાં જવાનું કાલ આપણે? ક્યાં જવું કાલ? જાવું ટાટા આપણે?
ક્યાં પણ
હા તો
મને લઈ જાય કે નહીં ગટુ? અરે એમ મારે આને ટપ્પુને લઈ જવાની, તાર પપ્પાને?
નહીં.
એ નહીં. હા
જને રેડી થઈ ગયા છીએ બેન. હવે અમે જઈએ છીએ ઇવેન્ટમાં.
ટપ્પુ લઈ લીધો
જો કામ હે
કારણ કે હું બ્લોગ નહીં
ને.
કેમ
કારણ કે આ બ્લોગ બનાવવાના.
મયુરભાઈ, આમ જો, તમે એ મારા ભાભી આવી રીતે તૈયાર થયા, તમને શું વાંધો?
આ જો મયુર એમ કે છે કે
તમારે ટુ પીસ નો પહેરાય?
આપણે શું છે છોકરા, આપણે તૈયાર ન થવાના, આપણે ગમે
હા, ખાલી મોઢું મોઢું ધોઈ લે ને તોય હાલે. એટલે અમારે મેકઅપ કરવાની જરૂર નથી, સમજ્યા?
આપણે હારા જ લાગવાનું
હા હો ને ભલે અમારે જરૂર છે એટલે અમે કરીએ.
હા, હવે બે જાવ, હાલો સાના મના અંદર. Get out from here.
ચાલો, Oh my God, ચાલો ચાલો બેસી જઈએ, અમે
નથી.
બોલો છે
જઈએ છીએ.
બ્લોગ ચાલુ રાખજો, હું નહીં લઉં.
બસ નીકળી
મિની બ્લોગ ના છોડી દઈએ.
ચા કે હું નહીં લઉં, કેવું ચીટિંગ છે આ બધું.
નીકળો હજી તો ઘર નીકળી ગાડી
મયુર આ તો હવે
ચીટિંગ નથી.
હું મયુર ને
તો સારું, અમે જઈએ છીએ ફટાફટ.
ઘરવાળી.
તો મિત્રો અત્યારે અમે કામરેજ પહોંચ્યા છીએ. જો ટ્રાફિક બહુ એટલે બહુ જ છે, કારણ કે કારણ કે
આજે કેમ એટલું બધું ટ્રાફિક છે કે હાલ નથી વસ્તે?
અરે મનોજભાઈ નું ફેન રસ્તામાં ઊભું છે
કોને?
હા, એટલે ઓલા મજૂર ઊભા હતા ને રસ્તામાં એની
જો
ઓલા લાઈનમાં ઊભા હતા.
વાત કરે.
અમારી કરતા તો અમારી કરતા મનોજભાઈ મળવા માટે તો તરસે છે પબ્લિક એટલું છે ને, વાત જ ન
હા હા બરાબર.
એવું નથી, આજ ભાભી એને હીલ પહેર્યા ને એટલે આજ બધે જોવા ઊભા રહી ગયા.
પૂછો. જો My God, ઈ વાતે હાય છે.
આજ એની એક ફૂટ હાઈટ વધી ગઈ આજે.
આમ જો આજ આખો દિવસ,
તો વિચાર કે કાલ સવારે ચીલ કરી ગયો, ચીલ તો શું કેટલા?
હા,
હે આજ આખો દિવસ થઈ ગયો, મેં એક ને કપડા બદલે, આમ જો બે વાર કપડા બદલે.
એ આપણા છોકરાઓની જાત કહેવાય ભાઈ.
એ જ વાત છે,
હા
જે પાંચ પાંચ મિનિટે જે કપડા બદલે ની બાયું.
અમારે તો હાલે.
તે
હમ
જો
બાયુને બદલવાના છે. તમારે શું નકરું જીન્સ ને ટી શર્ટ ને જીન્સ ને શર્ટ જ પહેરવાનું હોય.
અમને ભગવાને તો એમને એટલામાં તમે ખાલી દાઢી કરી આવ્યા ને તો ટકોરા જેવા લાગ્યા.
અમારે જો કુર્તી આવે,
બસ એ બાજુમાં મારે શાંતિ જોવે અત્યારે.
હા
અમારે જો કુર્તી પહેરવાની હોય, ડ્રેસ પહેરવાનો હોય, પછી જીન્સ ટી શર્ટ હોય, શોર્ટ કપડા હોય, વન પીસ હોય, બધું હોય.
રસ્તામાં મારું કહું હું ખોટું ટ્રક વાહે ગાડી ઘાલ દે ને તમે
તમારે શું હોય?
એમ
બધા
નકરું પેન્ટ ને
નહીં,
પડ્યા રહેવો.
શર્ટ. તમારું
એને જો એને
બધું
શર્ટ ને પેન્ટ ને ટી શર્ટ ને પેન્ટ.
જો એને પહેરવાનું હોય કુતરી પહેરવાનું હોય, વાંદરો પહેરવાનું હોય, ગલુડિયા પહેરવાના હોય, આ બિલાડા
કુછ બિલાડા પહેરવાનું હોય.
હા
પહેરવાના હોય.
તમારી બધી આવી બધી વાતો સાંભળી છે ને, હું ટ્રક વાહે ઘાલ દે ને તમે બધા
ના ના, એ ચાર પાંચ
નહીં નહીં, હાલો ભાઈ, અમે હવે શાંતિ રાખીએ બસ.
બસ શાંતિ રાખો. મારે મગજમારી ન જોવે, મારી ઘરવાળાને કઈ તકલીફ
આપણા લગ્ન થઈ જાય આપણે મનોજભાઈ.
મારે મારે હજી બધું બાકી છે, તમે બે કપલમાં બેઠા છો,
ન જોવે.
અમાર ઘરે છોકરું વાટ જોતું હોય, બંધ કરો.
પણ મારે હજી છોકરા બનાવવાના છે.
ઓલા માટીના બનાવી નાખો.
એમને આપણે રિયલમાં બનાવવાના છે. તમે ક્યાંક ધ્યાન દીધું હોત ને તો અત્યારે વચ્ચે બેઠું હોત.
હા, એ અહીં બાજુ બેહાડે છે, આપણે બાજુ બેહાડે,
હું તો ચાર પાંચ છોકરાઓ તારે એટલે ધ્યાન ન દીધું અમે.
એટલે પછી તમારા છોકરાને ક્યાં હોય છત ઉપર બેહાડવા ચાર પાંચ ને.
કાતર મારમાં એટલે હા,
અમે ધ્યાન દીધું ને ચાર પાંચ છોકરાઓ એટલે ધ્યાન ન દીધું. ખોટું બધું એનું ધ્યાન દીધા કરું.
અહીંયા આપણે માંડ હમાય, તમારા છોકરાને ક્યાં નાખવા?
બાજુ બેહાડે, અમે ખોળામાં બેહાડે,
એને તો ડેકીમાં પૂરી દઈએ અમે. છોકરા તો ગમે ત્યાં હાલે, છોકરી હોય તો ખોળામાં બેહાડીએ હાલો ભાઈ નાનું બાવ છે.
ખોળામાં બેહાડે. છોકરો દીકરીમાં બે શું કેવું તમે?
હાલે.
ઓય આરામથી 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 આરામથી.
એ એ ફાઇનલ મિત્રો અત્યારે પોગી ગયા છે અને યુટર્ન લેવા માટે બહુ એટલે બહુ આગળ ગયા છે.
હલો, બસ પહોંચી ગયા.
ક્યાં છે ટપો મળશે કે નહીં મળે? યુટર્ન મળી ગયું છે પણ
મળી ગયું ખરા, યુટર્ન તો લાગી ગયું.
અરે યુ ટર્ન તો ભારતમાંથી સીધા પાકિસ્તાનમાં વી ગયા.
બહુ એટલે બહુ લીધો આપણને લાગે અહીં કોઈ છે અમારા હોય જાય
હા, અમે ગાડી પાર કરી છીએ.
એમાં એવું છે, જો બહુ આગળ મૂકત ને તમને હાલીને પૂગત ને પ્રોગ્રામ પૂરો થઈ જાય.
એ હારું,
કલાક દોઢ કલાક થઈ ગયું છે.
હા,
હમ
એ હા.
કારણ કે બે હીલ પહેરી છે ને ધોડીને વહી જાય એમ હતી આમ તો.
એક આને ના ના આપણે તો આમ તો સપ્પલ હાથમાં જ લેવાનું થોત, કેમ થોત?
યુટર્ન મારા સપના જેવો હતો.
તો અમે તે હીલ કાઢી જ હાથમાં જ લેવાનું છે પછી. યુટર્ન કેવો આવ્યો જોયું ને?
એવું છે, બહુ લોંગ એટલે બહુ હજી તો યુટર્ન પૂરો નથી થયો,
હજી હાલે છે યુટર્ન.
યુટર્ન મારા મારા હિસાબે છે ને, યુટર્ન સપના જેવો હતો.
સારું
હજી હાલે છે.
સંજયભાઈ કે હું બે કિલોમીટર જ આગો છું ઈ કે.
કઈ નહીં, ભોગવા તો આવ્યા છે હવે, ભોગવા નહીં એમ તો ભોગી જ ગયા છે, પણ યુટર્ન લેવા માટે અમે થોડાક આગળ ગયા હતા એટલે વાર લાગી ગઈ.
તે ઉડીને આવ્યા કેમ? હા, તો એના રસ્તેથી વળતા વૈયા જાય છે.
એટલે ભાઈ અત્યારે ભોગી ગયા છે અને અમે તો હાલ જ આવી છે. અમને ખબર હે હે
માંડ માંડ પહોંચ્યા અમે, માંડ માંડ અમે પહોંચ્યા છીએ.
આયા છે જગ્યા.
આ જો આ બધા જો આપણને તો બોલો
આમ જગ્યા છે સંજયભાઈ કે જગ્યા રાખે.
હા હા,
યુટર્ન લેવા જાય.
કોણ સંજયભાઈ
સંજયભાઈ ટર્ન લેવા જાય છે.
કઈ આપણે કેટલા બે બે કિલોમીટર ખેયું છે, કેટલું ખેયું છે?
સંજયભાઈની ગાડી ગઈ ટર્ન મારી ત્યાંથી. હે
બે કિલોમીટર જેટલું.
હા, બસ એટલું ફરવા જાય સંજયભાઈ ત્યાં ગયા છે ત્યાં.
પબ્લિક જ એટલું છે ને, વાત જ મસ્ત.
કેવડા ટર્ન મારવા પડે. આ ઇમરાન
હાલો આપણે ગેટ પાસે ઊભા રહી કે.
ગાડી ફાઇનલી
હાશમી.
આવીને ગાવાય મેણો છે ને હજી આપણે અહીંયા બહાર છીએ.
એવું નથી, આપણી વેટ કરે છે કારણ કે આપ
આપણી વાટે છે બધા અને અમારો તો વાંધો, અમારી વાટે કોઈ નથી, પણ આ બે તૈયાર થઈને આવે એની વાટે છે.
જો હું પહેર્યું છે, શું કહેવાય,
હીલ.
ટૂક પીસ કહેવાય, ટૂંક પીસ.
હા, હીલ પેન
વન પીસ
શું કહેવાય હરીભાઈ, શું
છે.
ને ટૂંક પીસ, ટૂંક પીસ.
કહેવાય?
એ આ
તીતરિયું
હા તો પછી
ટૂંકા કપડા પહેરે ને, ટૂંકા કપડા ટૂંક પીસ કહેવાય.
પહેરીને આવી.
તો પછી જો તો પહેરશે
વન પીસ કહેવાય.
એ ટૂંક પીસ કહેવાય.
ટોપી
વન પીસ કહેવાય, વન પીસ કહેવાય.
આપણે તો
ટૂંકા ટૂંકા કપડા પહેરે ને ટૂંકી ટૂંક પીસ કહેવાય.
ટૂપી.
ટુકીસ ટુકીસ.
જરીકે જરીકે હારી નથી લાગતી.
હે
ભલે ભલે.
સંજયભાઈ પણ આવી ગયા. જો આમ તો બહુ એટલે બહુ વેટ કર્યો હકીકત. હે હરી, કેટલો આપણે વેટ કર્યો?
અરે બેહણામાં જવાનું તો વેટ કેમ ન
એ ક્યાંથી આવ્યા ખબર? બેહણામાંથી સીધા અહીંયા આવ્યા.
એવું ડાયરેક્ટ સીધા જાય છે એમને. જો તું પણ આવી ગઈ. હાય ટપુ, હાય હાય.
હાય. હાય.
તો બધા તાર એ એટલે જ ના પડે કે તમે હીલ ન પહેરો. એને કે તમારે એમ જો
આ લાઈનમાં નહીં હાલવાનું હવે.
જો સીધા ચપ્પલ પહેરો ને તો જલ્દી પોગી જાય, કે આડો વાડો આવે નહીં અમને. હે આમ જો પડે એ એમ જો ધક્કા ખાય એટલે કે આમ જો સાદા ચપ્પલ પહેરા મારી એમ જો
બહુ હારું.
અરે સાદું સિમ્પલ જિંદાબાદ.
તો પછી જો એટલે જ ના પાડી હોય અમે પેલો રેડી. જો બધા ફ્રેન્ડ લોકો મળી ગયા છે એમના. અંદર જવાનું છે આપણે, બાઉન્સર છે. ફાઇનલ બીજા પૂગી ગયા છે. હાય ટપ્પો, જોઈ શકો તમે બ્લોગર કે દુનિયા में બ્લોગર કે લાઈફ જાદુ. સંજય ભાઈ, come back baby, come back, come baby, come, it's four.
नहीं किसी में गली गली में। मेरी जिंदगी में।
ટપુ વ્લોગ નો લઈ જાય, વ્લોગ નો શોટ લઈ જાય.
अभी मजा आएगा ना भिड़ो।
સંજયભાઈ છે લે
Alright, thank you so much, Janki sir. Thank you so much, Viren sir. Thanks a lot. सच में मजा आया है तो एक बार अपने आप के लिए, क्योंकि आप भी बहुत अच्छे ऑडियंस थे। Come on, क्योंकि आपके बगैर ये शो बहुत ही अधूरा था एंड आपने उसमें चार चांद लगा दिया एंड ये शाम की, ये रात की रौनक जो है वो आपने बढ़ाई है, उसमें चार चांद लगाए हैं।
मैं बहुत अच्छा हूँ।
तो सबसे पहले और किसी के लिए नहीं बल्कि अपने आप के लिए, अगर आप अपने आप से प्यार करते हैं तो अपने आप के लिए जोरदार तालियां होनी चाहिए।
એના હાટું તો આવ્યા છે અહીંયા કે તમારા હાટું આવ્યા?
आप यार ये सेल्फ लव ना बहुत कम है आपके अंदर, क्योंकि अपने आप के लिए जब जब अपने आप में प्यार कम होता है ना तभी तालियां इतनी कम बजती है। चलो let me check.
चेहरे पे रंग
પાયરા પાયરા.
आज मन भरा प्रेम रतन प्रेम रतन धन पायो मैं प्रेम रतन धन पायो।
ભાઈ વાહે નહીં દાદા. હા, રાધીનો ડાન્સ આવ્યો ભાઈ ભાઈ.
સાડા અગિયાર.
સ્ટાર્ટ.
સાડા અગિયાર થઈ ગયા છે અને અમે લોકો હવે જઈએ છીએ ઘરે, કેમ કે અહીંયા બધું ફિનિશ થઈ ગયું.
ફિનિશ થઈ ગયું ને. મને એક વસ્તુ અરે
ફિનિશ નહીં, અમે ફિનિશ થઈ ગયા હારો હાર.
અમે ફિનિશ થઈ ગયા.
આમ જો આ સેન્ડલ એને બહુ નેડા ટીચુક ટીચુક હાલતા હતા હમણાં.
મને કાંઈ નથી નડ્યા. હાલ
આમ જો એની હાલ જવો, હાલ જવો, આમ જો.
આમ જો આને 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 નડ્યા બહુ.
હાલ તમ તાર બદલશે નહીં હોય, સો કિલોમીટર રખડશો ને તોય
નડે તો ખરા ને.
હા મને ખબર છે ઓલા જન્મમાં તો સેન્ડલ હતી.
હું પહેરતી આશીન ટકો.
સેન્ડલ હતી? હા.
અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે, રાઈટ? સાડા અગિયાર.
અહીંયા પેલા અહીંયા આમ સીધું આય.
ઠેક અચ્છા ભૂલાઈ ગયો હાલ ને. તો જો બધા અત્યારે નીકળી ગયા, કારણ કે અત્યારે થઈ ગયું છે ફિનિશ. જોવા વિદ્યાદીપ યુનિવર્સિટીમાં આવ્યા હતા કિમ ચોકડે, અત્યારે આવી છે હવે અમારી ગાડી બાજુ, કારણ કે ગાડી તો
તો અમે આવી ગયા છીએ સુમસામ સડકમાં.
હે
સુમસામ સડકમાં પાછા આવી ગયા છીએ અને ઘોર અંધારું છે અહીંયા.
અને અત્યારે જાય છે ભાઈ ગોતવા.
આવત દીપડા અહીંયા બહુ આવે.
આ દીપડા તો છે હોવો ને થઈને તો આવ્યો દીપ.
દીપડા જેવા તમે છો. આવો દીપડા.
મારા ભાભીને જરીક હાલ બતાડો, આમ જો એની હાલ બદલી ગઈ એવું મને લાગે છે.
મેં ના જ પાડી હતી કે રેવા જો રેવા જો રે નહીં.
પણ પણ ઓલા કહે ને કે માથાની માં એટલો શોખ હોય ને
હાલ બદલી ગઈ નહીં.
માધન માં જેટલા માધન માં કોણ હતી તો કયો માધવ પેલા
ઈ મને નથી ખબર પણ છે.
માધો કોણ
માધવ
માધાને જ ગોતો પેલા, પછી આઈ કે
હા એ તમને આ બધા હે ને કારક કૂતરું વાંહે ધોડાવું ને આવે કપડામાં તો મજા આવે.
એ તો કાઢી નાખશું અમે તરત જ તે.
નો નીકળે બેટા, એ ટાઈમ નો નીકળે, ખબર તને?
ઈ હવ હવ કરે ને તો બટકું
એ ટાઈમે નો નીકળે
ના હાલ હાલ, નો નીકળે તો કઈ નહીં, આ કાઢીને એને મારવા જ મળશું, મારવા જ મળશું,
ભરીને વહી જાય. હા
બસ. એ ખાલી
દોડી નહીં.
ભાઈ તમારે એટલી ફાયર રહે ને તો સારું છે.
બોલવા મારું લાગે.
પેલા ત્રણ ગથોલિયા ખાઈ જાવ જરીક દોડો ને
પેલા તો
હા એમ
તા.
કૂતરા અમાર પાસે આવે જ ને હાલ
લે,
કેમ તમારે ઓળખે ઓળખે એટલે
હું નીકળે ઈ તમાર પાસે જ નીકળે નહીં.
હગા સંબંધી છે.
ઈ તમારા બધા સંબંધી છે ને એટલે ઈ એમ કે કે વિનોદભાઈ તાર ભાઈ છે તી મારોય ભાઈ છે એટલે કે.
તમારે ઓળખીતા છે એટલે નો આવે તમારી પાસે. એવું નથી એમ કેતા અમે કિસાના ફેન છીએ એમ કેતા હતા.
ઓ એવું છે એમને.